આજે મારે ઓરડે રે. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five Kadventures. મારા વ્લોગમાં સ્વાગત છે, મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો આજે છે ને તમને દર્શન કરાવું ને મસ્ત દર્શન કરાવું, આજે ઠાકોરજીના દર્શન કરાવું ને આજે તમને અમે કંઈક સરપ્રાઈઝ બતાવીએ છીએ. ચાલો, જય સ્વામિનારાયણ ભગવાન. કેમ છો દયાળુ? મજામાં છો? આજે અમે અમારી ઘરે કેકનો અન્નકૂટ કર્યો છે. કેમ કે તે દિવસે છે ને સ્વામી બાપાનો બર્થડે હતો, પ્રમુખ સ્વામી મહારાજનો બર્થડે. તે દિવસ મેં કેક બનાવી હતી, પણ મને છે ને ટાઈમ જ નહોતો મળ્યો મારી ઘરે કેકનો અન્નકૂટ કરવા માટે. તો આજે અગિયારસ છે, તો મેં કે ચાલ આજે સારો દિવસ કહેવાય, તો આજે છે ને આપણે કેક ધરાવી છે મહારાજને, સ્વામીને ને પ્રમુખ સ્વામી મહારાજને આપણે પ્રાર્થના કરીએ કે મહારાજ સ્વામી આવી રીતે જ અમને ભક્તિ દેજો ને આવી રીતે અમે અમારી સ્વામી બાપાને આપણે પ્રાર્થના કરીએ કે હંમેશા આવી તમારી ભક્તિ દેજો ને તમને રાજી કરી શકીએ, એ જ આજના દિવસે પ્રાર્થના. પ્રમુખ સ્વામી મહારાજ, આજે મારે તમને બધાને એક વાત કહેવી. કઈ રીતે કહું? આ મહારાજને કહી, મહારાજ અમારો ભાવ સ્વીકારજો. આજે પહેલી વખત અમે અન્નકૂટ બનાવ્યો છે કેકનો, તો એ પણ ભગવાનની ઈચ્છા, એટલે મહારાજ અને સ્વામીની ઈચ્છા હતી એટલે અન્નકૂટ થયો છે, મારા બાહુબળે નથી થયો. અને આ વખતે છે ને આજે જે મેં અન્નકૂટ કર્યો છે ને, આજે અન્નકૂટ કર્યો ને કેકનો, મારા વિચાર હતા ને એ તમને અત્યારે હું શેર કરું છું કે એમાં એવું થયું, જ્યારે આવી રીતે કેક બનાવવાની હતી ને તો મને મંદિરેથી કહેવામાં આવ્યું કે તમે જ્યોતિબેન કઈ કેક બનાવશો? મને પૂછવામાં આવ્યું કે તમે કઈ કેક બનાવશો? તો મેં કીધું હું છે ને કપ કેક બનાવીશ. મારી લાઈફમાં મેં આવી કેક મેં ક્યારેય નહીં બનાવી, first time, this is first time મેં બનાવી છે. તો હું છે ને અંદરથી દરરોજ વિચારતી હતી કે સ્વામી બાપા કેક તો બનાવી છે, કેવી રીતે બનાવીશ? એની પહેલાં મેં બનાવી છે, એવું નહીં કે નહીં નથી બનાવી, મેં બનાવી છે, ઘર માટે બનાવી છે, મારા દીકરા માટે બનાવી છે, પણ બિગ અમાઉન્ટમાં પહેલી વખત બનાવી છે. મંદિરે પણ આપી છે. આવી રીતે બિગ અમાઉન્ટમાં મેં પહેલી વખત બનાવી. તો હું વિચારતી હતી, એ સ્વામી બાપાને દરરોજ કહેતી હતી કે સ્વામી બાપા તમારો બર્થડે છે ને મારે કેક બનાવવી છે, તો કેવી રીતે બનશે? તો બન્યું એવું કે આગલે દિવસે, એટલે બાપાનો બર્થડે હતો ને એના આગલે દિવસે આપણા એક આંટી છે, સત્સંગી છે, લેસ્ટર રહે છે, તો એ આંટીને મેં એટલે મેં એને કોલ કર્યો તો કે જ્યોતિબેન તમને હું યાદ જ કરતી હતી, કે મને કે તમને હું યાદ જ યાદ કરતી હતી એમ. તો મેં કીધું કેમ? તા કે તારો તમારો વીડિયો હું જોતી હતી. મેં કે ઓકે. પછી કે હમણાં તો સ્વામી, એટલે સ્વામી બાપાને છે ને આપણા હાથની, એટલે કે સ્વામી બાપાને આપણા હાથની કેક જમવી હશે ને, એટલે એ આંટી કહે મને કે કે છે ને કે હમણાં તો કેક જ ચાલે છે કે. તો પછી મેં આંટીને પૂછ્યું, મેં કે આંટી, મેં કેક બનાવી, મેં એની આગળ આગલા દિવસે મેં કેક બનાવી હતી, તો છે ને એમાં એવું થયું, અવન છે ને બંધ થઈ ગયું, એટલે કે અવન ઓછા ટેમ્પરેચર થઈ ગયું ને, એટલે કે અવન છે ને મારું એ થોડું ધીરું પડી ગયું, એટલે મારી કેક ફૂલી નહીં. પછી મેં આંટીને કીધું, આંટી કેવી રીતે શું થયું હશે? તો મેં કીધું મેં કેક બનાવીને તો કેક છે ને ફૂલી મસ્ત અને ફૂલી, એટલી ફાઇન ફૂલી, પણ છે ને બેસી ગઈ. તો પછી આંટી છે ને મને કીધું કે જ્યોતિબેન તમે આવી રીતે કરજો, પ્રી હીટ કરી લેવાનું અવન. ને પછી મને આંટીએ કીધું કે તમે બનાવો અહીંયા, અત્યારે બનાવો કે મારી સામે એમ. તો આંટી કહેતા ગયા, હું બનાવતી ગઈ. ને પછી તમે બિલીવ નહીં કરો કે બીજા દિવસે પછી મેં મારી ઓન રેસીપી ટ્રાય કરી. તો મેં મારી ઓન રેસીપી ટ્રાય કરીને એટલી મસ્ત કેક બની. મંદિરે પણ આપી આવી ને પછી છે ને ઘરે અન્નકૂટ કરવાનો સમય નહોતો, તો હું વિચાર કરતી હતી ક્યારે બનાવું. તો ગઈકાલે નહોતો બનાવો કે મારી સત્સંગ દીક્ષા એક્ઝામ હતી, એટલે ના થયો અન્નકૂટ. તો આજે અગિયારસ, આજે સવારે વિચાર આવ્યો મેં કે ચાલ આજે જ ભગવાનના અન્નકૂટ કરી દઉં. તો આજે કેક બનાવીને એમાં સ્વામી બાપાનો જ રાજીપો ને સ્વામી બાપાને જ જમવી હતી, એટલા માટે સરસ આવી રીતે અન્નકૂટ બન્યો છે. એટલે આ મારા બાહુબળે કરીને એક કેક નથી બની, સ્વામી બાપાની ઈચ્છા હતી એટલે કેક બની છે, એટલે આવી રીતે અન્નકૂટ બન્યો છે. હો મહારાજ, જય સ્વામિનારાયણ દયાળુ. આ મને એમ થાય કે મેં બનાવ્યો તો મારા મારામાં એટલી હિંમત નથી કે મારામાં હું કહું છું તમને, મને શબ્દ નથી મારી પાસે કે મારા પાસે એવું ટેલેન્ટ નથી કે આ કેક મેં બનાવી હોય. આ છે ને કેવળ કેવળ સ્વામી બાપા આવીને મારી મદદ કરી ગયા છે. સ્વામી બાપાને અમારા હાથનું જમવું હતું એટલે સ્વામી બાપાએ આવી રીતે અમને અન્નકૂટ કરાવ્યો છે. ચાલો આજે અગિયારસ છે તો હું સરસ તમને એક ભજન સંભળાવી દઉં. મારું પ્રિય ભજન છે યા. આજે મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ, બાઈ મેં બોલાવ્યા રે, બાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છેલ નિરખ્યા નેણા ભરી રે, નટવર સુંદર શ્રી ઘનશ્યામ, શોભા સી કહું રે, શોભા સી કહું રે, બાઈ મેં સર્વે સમાચાર. પ્લીઝ આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરતા ના ભૂલતા, શેર કરતા ના ભૂલતા. Thank you so much, bye bye.